નવરાત્રિના આઠમા દિવસે રાજકોટમાં ગરબાની રમઝટ વચ્ચે મારામારીની ઘટના સામે આવી હતી. ખોડલધામ નોર્થ ઝોન ગરબામાં વીઆઈપી સિટિંગ પર બેઠેલા એક શખ્સને અન્ય બે વીઆઈપી આવતા હોવાથી પાછળ બેસવા જવાનું કહેતા ગરબાના કાર્યકર્તાઓ સાથે બોલાચાલી કરી હતી, જેમાં તેને કાર્યકર્તાઓ બહાર લઈ જતા ત્યાં તે શખ્સે છરી કાઢી હતી અને મારામારી કરી હતી. આ ઘટનામાં ત્રણ લોકોને છાતી, કાન અને હાથ સહિતના ભાગે ઈજા પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનામાં હુમલાખોરને પણ ઈજા પહોંચતા તેને સારવારમાં ખસેડાયો છે. ઘટનાની જાણ થતાં જ મોડી રાત્રે ડીસીપી ઝોન 2 રાકેશ દેસાઈ તાલુકા પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. ઉલ્લેખનીય છે કે ત્રણ ઇજાગ્રસ્તમાંથી મૌલિકભાઈ પરસાણા ઉદ્યોગપતિ રાજેશ પરસાણાનો ભત્રીજો છે, જ્યારે હરેશ ઉર્ફે હરિભાઈ સોરઠિયા પૂર્વ ધારાસભ્ય પોપટ લાખાનો પૌત્ર છે. તેણે જ અનિરુદ્ધસિંહની સજા માફી રદ કરવા માટે હાઈકોર્ટમાં પિટિશન કરી હતી. આ અરજીને પગલે તાજેતરમાં અનિરુદ્ધસિંહને જેલ જવાનો વારો આવ્યો છે.